Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. ને અત્યારે વાગી ગયા છે 9:30. કાનાભાઈ જાગીને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને જાઉં છું મમ્મીને ઘરે. કાલ ઓલું કેડિયું બતાવ્યું હતું ને, એ મમ્મીને વર્ક કરવા માટે આપવા માટે. અને અહીંયા જો માર કાનો, જેસીબી ક્યાં આવ્યું છે? ન્યા આવ્યું, સમજો, ન્યા આવ્યું છે જેસીબી. હે કાનો?
કેમ થાય બટા? અવાજ કેમ આવે બટા?
એમ આવે, એમ આવે કાનો.
મશીન કેમ બતાવે?
હે કાનો?
જો જાય.
એ એ એ દાદા ગયા, એ દાદા હેઠા ગયા. હવે જાતે ઉતરવું હોય બધું. જો જો. જાઓ જેસીબી, જો ક્યાં આવ્યું છે તે. નાઈ નાઈ કે જો કેમ બોલે, એમ કરે છે. કેમ બોલે જેસીબી? એમ બોલે? અલ અલ અલ. જા, વઈ જા બોક્સમાં. એ જાય છે. હાય હમ. તો જો અહીંયા જેસીબી આવ્યું છે ને પોપડોમાં ઓલું પુરાણ કરતા હોય એવું લાગે છે.
હા, ઓલું છે ને, એટલે મૂકશે ને.
હા.
ખૂટી ન જાય ને ઓલી.
હા.
સ્લેબ પર છે તો બધા અહીંથી આ જ લાવશે બધું.
હા, અહીંયાથી જ આવે ને. અત્યારે ચોમાસાની માટી ભીની થઈ ગઈ હોય ને.
ખૂટી જાય નકર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મમ્મી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
અદ્વેષ્ટા સર્વભૂતાનાં મૈત્ર કરુણ એવ ચ નિર્મમો નિરંકાર સમ દુઃખ સુખ ક્ષમી.
સરસ, મસ્ત મજાનો શ્લોક. અને અહીંયા જો કાનો, જો હું કાલે છો? હે, ક્યાં આવ્યું છે જેસીબી? તરત જ તે કા કાનો અવાજ કેવો આવે છે જેસીબી નો? તો પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, પોતાનો સ્વભાવ સૂર્યની જેમ રાખો, ન ઉગવાનું અભિમાન, ન ડૂબવાનો ડર.
સાચી વાત. મને એમ કે સૂર્યના જેવો હોય એટલે તેજ રાખવાનું. મમ્મી, આ જો, આને હું દાંત આવ્યા કાનો. મને એમ તે સૂર્ય જેવું દાદાએ કીધું તો એમ કે તેજ રાખવાનો એમ જેવો તીખો એવું હોય કાનો. હા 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 હા. પ્રાશિવ, બા કેમ દાંત કાઢે? કાનો, બાએ કેમ દાંત કાઢે? હા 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 હા. જોજે હો હમણાં કાનું, જોજો હમણાં. રીટલી રીટલી નામ પડવું પડે ખાલી. કોણ છે ને ક્યાં છે ને કેમ દાંત કાઢે કાંઈ ખબર નહીં.
રીટલી કેમ દાંત કાઢે?
પછી બેઠા બેઠા બેઠા.
ઓલા સામે વાળા દાદા ઉધરસ કેમ ખાય? દાદા, સામે વાળા દાદા ઉધરસ કેમ ખાય? જેસીબી આવ્યું હવે. હે, ઓલા સામે વાળા દાદા ઉધરસ કેમ ખાય છે? એમ ખાય? અર અર. અને આપણે કાનો, આ બાજુ જો, અહીંયા મમ્મા સામું જો, મમ્મા સામું જો.
જેસીબી કેમ અવાજ આવે જેસીબી નો?
બા તાર સામું ડોળા કેમ ફાડે? અરે અરે, એમ ફાડે. તું ખોટું ખોટું કેમ રો છો? ખોટું ખોટું કાનો કેમ રોવે? હા, એમ રોવે.
દાદા ક્યાં વગાડ્યું તને?
દાદા અરે અરે અરે.
ઓ ક્યાં થયું છે?
ઓ તરત જ તેને યાદ આવી જાય.
આપણે રોબોરી ત્યાં કે આમ બતાવી દે.
હા, દાદા એને વગાડ્યું તો અરમાં દીકાને ન્યા વગાડ્યું કેટલા મહિના પેલા? દાદા, હા, 6 મહિના પેલા વગાડેલું યાદ જ રાખે કે મને દાદા એ બસ અહીંયા વગાડ્યું હતું. કાકાનો યાદ શક્તિ બહુ તેજ આવી છે. દાદાને કે લગાઈ દ્યો કે ઓવો થયું કે.
દાદા ક્યાં ઓવો થયું છે?
દાદાને ક્યાં ઓવો થયું?
તો આમ ઓવો થયું દાદા.
લે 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 લે, ટાટા કહી દે દાદાને. તો ચાલો મમ્મીને ઘરે જઈ આવું અને બનાવવાનો છે આજે ઓળો. મમ્મી રીંગણા લાવ્યા હતા ને તો કે ઓળો બનાવે. કાચો બનાવો કે પાકો?
જે ખાવું હોય બનાવશું.
હા, વાંધો નહીં, હું આવું પછી બનાવું.
કાંઈ નથી, તૈયાર કરાય સિંગા શેક નાખ્યા સિંગા.
હા, ઓકે. તો કાનો, આવું છે કે નહીં તારે નાની બાઉસ?
બપોરે તો લઈ જાય, નકર કાંઈ નહીં.
જો નીચે લઈને આવું, એક પેલા ફરતે રાઉન્ડ મરાવું પછી.
પછી આમ નક્કી નહીં પાછું.
હા, ચાલો તો જઈએ, મમ્મીને ઘરે જઈ આવીએ. અહીંયા રીંગણ શેકાઈ ગયા, ટમેટું અને મસ્ત મજાના ડુંગળી બેન છે, ધાણાય થઈ ગયા છે. તો ચાલો જઈએ.
પછી ફૂંકાઈ.
તો જો અહીંયા બપોરનો ટાઈમ થઈ ગયો જમવાનો. મમ્મીને ઘરેથી હું આવી ગઈ. મમ્મીને બહુ મોડું થયું, એ ગયા હતા મંદિરે, તો ત્યાં સત્સંગ કરતા હોય એટલે ત્યાં બેસી જાય, એટલે કઈ રિંગ સંભળાય ને. હું તો ફોન પર ફોન કરું પણ સાંભળે કોણ મમ્મી? તો એવું છે. તો એને જો એ કેડિયું દઈને આવી વર્ક કરવા માટે અને હવે ઘરે આવીને જમવાનું રેડી છે. મેં મારા માટે બનાવ્યો છે કાચો ઓળો અને મમ્મીને એનો શું કહેવાય, વઘારેલો ઓળો. તો જો અહીંયા મમ્મી બે ગયા જમવા. અહીંયા આપણો જ કાચો ઓળો, ચીબડા, મૂળા, શેકેલા મરચા, મેઇન છે જુવારનો રોટલો બધાને, કા મમ્મી? બધા માટે જુવારનો રોટલો અને ઠંડી ઠંડી મમ્મીને વાલી એવી છાશ. ચાલો બધા જમવા માટે. વાળું વાળું ન હોય, બપોરા કરવા હોય કા? તો બપોરા કરવા ચાલો બધા. જો આપણી ડીશ જોઈ લો, કાચો ઓળો છે, રોટલો, મૂળા, શેકેલા મરચા છે, ચીબડા લેવાના બાકી છે. કા મમ્મી? પેલાના જમાના મમ્મી પાટલા ઉપર ખાતા ને બધા, કા?
હમ આવી ગયું. હા હા, પાટલી પર જ જમવાનું, પાટલા પર.
મહેમાન આવે તોય પાટલા ઉપર આપતા ને, એટલે પેલા બધા ગામડે ઘણા અમારા
પાટલા પર હોય ને અન્ન હોય ને એને આપણે કહેતા સ્થાન ઊંચું હોવું જોઈએ, એટલે બધા હામાં બેસી જાય. આવા લાંબા પાટલા હોય તો એ બાજુ તારા રોટલા, મારે આ બાજુ મૂકે.
લાંબા પાટલા ઉપર બધાને રોટલા હોય ને શાક બધાના વાટકામાં હોય ને.
હા હા હા, એ રીતે
હા, હજી ગામડે ઘણા ખાય છે એવી રીતે.
હોય ખાય છે.
આપણે જોઈએ ને વિડીયો ઘણા વિડીયોમાં હું જોઉં ને તેવી રીતે જમતા હોય એ લોકો એમ.
એ સારું, પાટલી પર ખાય ને લાકડાની.
તો ચાલો, જેને કાચો ઓળો ખાવ ને કાચો ઓળો, ને જેને વઘારેલો ઓળો ખાવો ને વઘારેલો ઓળો ખાવા કા. અને પપ્પા છે ને કાના અત્યારે અંદર રમાડે છે, અત્યારે આવ્યા ઈ. તો કીધું ચાલો પેલા જમી લઈએ અમે, કાનો કાંઈ બધા ન હારે જમવા દે. તો ચાલો જમવા બધા. તો છેલ્લે જો આપણે મળ્યા પછી મળ્યા નહોતા, હું બેસી ગઈ મશીને, એક બીજું કેડિયું સીવવું હતું કાનૂનનું એટલા માટે, અને પછી બનાવવું રસોઈ ચડી ગઈ. 6:30 જેવું થઈ ગયું કેમ મમ્મી?
હા, 6:45 થઈ ગયા ગયા હતા.
હું મશીનેથી ઉતરીને ત્યાં મમ્મી કે રેવા દે, આજ નથી બનાવવાનું. ના રે ના, કાલે નહોત બનાવવાનું.
ત્યાં થાકી ગયું તો મેં તો રહેવા દે ભાઈ આજ કીધું.
હા, મેં કીધું કાલે નહોત બનાવવાનું, આજ તો બનાવી જ દઉં. તો જો મસ્ત મજાનું કાજુ કરીનું શાક, પરોઠા. મમ્મી કે રોટલી કરી નાખજે, પરોઠા નથી કરવા. મેં કીધું હવે કરી જ દઉં ને. હું કેવું તમારું?
હા, પરોઠા હાલે.
પરોઠા હારે મજા આવે એમ. અને લીંબુ મીઠું વાળા કાંદા જો સાહેબ ખાય છે, એટલે છાશ.
એ માંથી.
કા મમ્મી?
હા હો, છાશ તો મજા આવે ખાવાની.
ટેસ્ટ કરીને કયો તો, તમારી વહુને આવડે છે ને પંજાબી સબ્જી?
આવડે તો બધું આવડે છે.
એવું છે, હોશિયાર છે કે ઠોઠ?
બહુ હોશિયાર છે.
એવું છે. હાર્દિક, તમારે શું કેવું?
ગુણવાન છોકરી.
ઓવર ગુણિયલ કહેવાય.
ગુણિયલ.
જે સમજે સામે વાળા.
જો મમ્મી લાવ્યા છે અહીંયા રોજીદના મરચા. કા મમ્મી, રોજીદના ક્યાંથી મળી ગયા તમને? જો
એ કે દઈ જાય છે કે ભાઈ કે.
છે કેટલા એકદમ આમ વઢવાણી હોય એવા લીલા છે. કા મમ્મી, વઢવાણી હોય આવા લીલા.
હા, લીલા લીલા છે.
અને કેવા તીખા, એકવાર તમે લાવ્યા ખબર, વઢવાણી મરચા તીખા ભડકા કડક છે.
કડક છે.
હા, મરચા હારા છે. એવું છે ને. જો અહીંયા જમવા બેસી ગયા. કાનો, કાનો જો બહાર જોવે છે ટીવી. અને મારું જો અહીંયા એપલ.
હારા જો ભાઈ મરચા ખાવું હાલ કાચું મસ્ત ફ્રેશ
હે,
મારે
છે.
ના ના, કાલ ખાય.
સારું લાગે.
પંજાબી શાકાહારી નો હોય, ઓલું હોય અથાણું, પંજાબી અથાણું પડ્યું છે.
હમ.
આમ સાંભળ્યું નહીં નથી.
એ નો યાદ આવ્યું ને તમને?
લઈ તો પાવ હતા આપણે નહીં મને લઈ જાય પાવ.
એક વાર લેવા તા પાઉચ.
તો ચાલો બધા ફરાળ હોય ને એપલ ખાવા, ફરાળ ન હોય ને પંજાબી ખાવા.
યાદ નતું આવ્યું,
કા મમ્મી?
મને યાદ ન આવ્યું ગઈ હતી ત્યારે.
મને ન યાદ આવ્યું, નહીં તો તમને કહેત. એવું છે. ચાલો બધા જમવા માટે.